નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે લુખાસણ ગામે ચૌધરી કામરાજભાઈના સરગવાના ફાર્મ પર આવેલા છે કે જેમને સરગવાની ખેતીમાં લાખો ખેડૂતોને એક પ્રેરણા આપી છે. તો કામરાજભાઈ સરગવાની ખેતીમાં માર્કેટિંગ કઈ રીતે કરે છે, ખેડૂતોને માર્કેટિંગ કઈ રીતે કરવું તેના વિશેની આજની કૃષિ માહિતીમાં સમજ આપશે. તો આપણે સરગવાની માર્કેટિંગની માહિતી આપણે કામરાજભાઈ પાસેથી સાંભળીએ.
નમસ્કાર ખેડૂત મિત્રો, હવે માર્કેટિંગની વાત કરીએ ને તો એક તો આપણા ખેડૂતને મેં આગળ વિડીયોમાં વાત કરેલી જ છે કે એક ખેડૂતને વેપારી બનવું પડશે, મજૂરિયા બનવું પડશે અને એક ડૉક્ટર એટલે વૈજ્ઞાનિક બનવું પડશે, તો આપણે આમાં ખેતીમાં સફળ થઈ શકશો. આજે મેં માર્કેટિંગ કર્યું છે તો એક આપણો બ્રાન્ડ બનાવવી પડશે આપણી પોતાની. તો મારી બ્રાન્ડ છે કેડીસી, કેડી બ્રધર્સ ફાર્મ. તો એ તમે જોઈ શકો છો કે આ રીતે તમારું પોતાનું બ્રાન્ડિંગ કરવું પડશે તો તમારું માર્કેટિંગ સાચું રહે. અને ખેડૂતો આપણે જે માર્કેટિંગ બદલાની વાત કરીએ તો જે આપણે પેકિંગ કરીએ છીએ એમાં ખેડૂત અંદર ખરાબ શેકો ભરી દે છે, ખરાબ વસ્તુ ભરી દે છે. તો જે લેનાર વર્ગ છે, કોઈ બી લેનાર માર્કેટમાં આપણે નોખીએ તો લેનાર વર્ગ તો લોકલ હોય છે. તો જો લોકલે આપણું જે પેકિંગ છે ખોલશે અને જો એમાં ઓગણીસ વીસ છેગો આવશે તો ફેરથી આપણો માર્કો પકડે નહીં રહે. તો આપણો માર્કેટિંગ કરવા માટે આપણે એક તો પેલી સારી વસ્તુ આલવી પડશે, ખેડૂતને સમજવું પડશે, સારી વસ્તુ આલવી પડશે. અને સારી વસ્તુ આલશો તો ઓટોમેટિક તમારું માર્કેટિંગ થઈ જશે. અને આજે આપણે એવું વિચારતા કે મેં થોડી કિલો બે કિલો ગાળી દઈએ તો ભાવ ભલે જે આવે એ, પણ આજે મારું દસથી પંદર રૂપિયા બીજા હરગવા કરતાં વધારે ભાવ આવે છે. તો જે આપણે મેં થોડી નોખીએ છીએ એના કરતાં તો આપણને વધારે મળી જાય છે, તો પછી એનો અલગથી ભાવ આવતો જ હોય છે. તો માર્કેટ બદલે વસ્તુ છે ને એ આપણો લોગો હોવો જોઈએ અને આપણું માર્કેટિંગ પરફેક્ટ હોવું જોઈએ, ઓગણીસ વીસ ના હોવું જોઈએ, તો તમે માર્કેટમાં આગળ ચાલશો. અને જો લોગો બનાવીને તમે જો ઓગણીસ વીસ કરશો ને તો માર્કેટમાં નહીં ચાલો. તો વસ્તુ આપણે સારી આલવી પડશે, પહેલી આપણે એ ખ્યાલ રાખવો પડશે.
ઓકે, તો ખેડૂત મિત્રો, આ વાત થઈ માર્કેટિંગ વિશેની. અત્યારે જનરલી ખેડૂતોની વાત કરીએ ને તો બધા ખેડૂતો ઉત્પાદન તો લઈ લે છે, છેલ્લે લોકો ક્યાં હારી જાય છે કે માર્કેટિંગમાં, કારણ કે એમને માર્કેટિંગનું નોલેજ હોતું નથી અને છૂટા છવાયા વેચાણ કરી દેતા હોય છે. તો આ રીતે ખેડૂત જાતે માર્કેટિંગ કરીને વેચે તો જ આ ભારત દેશ આગળ આવશે અને ખેડૂત ખેતીમાંથી બે પૈસા કમાશે.
અને એક ક્વોલિટી પર ખાસ ધ્યાન રાખવું પડશે. માર્કેટિંગ તમારો લોગો બનાવો તો ક્વોલિટી ઉપર ધ્યાન રાખવું પડશે. એની ક્વોલિટી સારી છે તો ઓટોમેટિક તમારો માર્કેટ ઓટોમેટિક થા. તો તમારો લોગો જેમ મેં મારો બનાવ્યો છે એ રીતે લોગો બનાવવો પડશે, તો તમારું ખુદનું માર્કેટ એક ઊભું થાય. અને એક વખત થોડી તકલીફ પડશે પણ ઊભું થયા પછી તમારો કોઈ વાંધો નહીં આવે,
ઓકે, તો આ વાત થઈ માર્કેટિંગ વિશે. તો તમને જો સરગવાની ખેતી વિશે કોઈ પણ પ્રશ્ન હોય તો આપણી યુટ્યુબ ચેનલ Khedut Parivar પર સરગવાની વાવણીથી લઈને કાપણી સુધીના બે વિડીયો અપલોડ કરેલા છે. તો તમે વિડીયો જોઈ હશો, તમને સરગવાની ખેતી વિશેના બધા પ્રશ્નોનું સોલ્યુશન ત્યાં મળી જશે.
મળી જશે.
આભાર. જય જવાન, જય કિસાન.
ઓકે, જય જય કિસાન.